તો ફ્રેન્ડ્સ, અત્યારે મોર્નિંગ થઈ ગઈ છે, તો બધાને મારા તરફથી ગુડ મોર્નિંગ. અને અત્યારે હું લીમડા ચોક ગણપતિના દર્શન કરવા જાઉં છું. તો હવે ત્યાં જઈએ અને ત્યાં જોઈએ બાપ્પા કેવા છે, કેવા દેખાય છે, એમનો લુક કેવો છે.
લીધું નારિયેળ લીધું.
તો અત્યારે લીમડા ચોકથી નીકળી ગયા છે. હવે જુઓ તમે ભાગળનો નજારો. અત્યારે તો સૌ શાંતિ છે, પણ 10-12 વાગ્યા પછી બહુ જ ભીડ થવાની છે અહીંયા, કેમ કે બધા બાપ્પાનું વિસર્જન થવાનું છે. તો અત્યારે પોલીસવાળા બધા બંદોબસ્ત પર ઊભા રહી ગયા છે.
મૂર્તિ કઢાવવા નીકળેલા.
જુઓ છો કે આ બધી મોટી મોટી મૂર્તિઓ નીકળી ગઈ છે અત્યારે, અને આ બધી મૂર્તિઓ વિસર્જન માટે હજીરા ડુમસ જશે, કેમ કે આપણા તાપીમાં 1થી 5 ફૂટની મૂર્તિનું જ વિસર્જન થવાનું છે. તો જુઓ કેટલા મસ્ત બાપ્પા છે. મુંબઈ વડ પર પણ બહુ જ ભીડ છે, એટલે કે મૂર્તિનું વિસર્જન માટે નીકળી ગઈ છે.
ક્યાં ગયા હતા? લાવ, વિડીયો ઉતારે. એ ઇન્સ્ટાગ્રામ પર
યુટ્યુબ પર આવશે. તો જુઓ ફ્રેન્ડ્સ, આ મુંબઈ વડના એટલે કે સંતોષીના ગણપતિ અને તેમજ આ
સંજય કુમાર વિડીયો ઉતાર, જોઈ લો બધા.
અને આ હાથી ફરિયાના રાકેશ સરકારના ગણપતિ. ત્યારે અમારા ઘર પાસે એટલે કે પરટ પાટિયા રુદ્ર મહાદેવ છે, ગણપતિ પણ નીકળી ગયા છે, પણ એ લોકોએ આ વર્ષે બહુ જ સરસ રીતે આગમન કરેલું હતું. જો તમે જોઈ શકો છો.
બાપ્પાનું ટબ રેડી થઈ ગયું છે, હજી આમાં બધું ડેકોરેશન કરવાનું બાકી છે. અને અમારા બાપ્પા, ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા, મોર્યા રે મોર્યા રે બાપ્પા મોર્યા રે. ફ્રેન્ડ્સ, અત્યારે હું રેડી થઈ ગઈ છું. હવે બાપ્પાના મંડપ પર જાઉં છું. ત્યાં આગળ હવે અમારા બાપ્પાની સ્થાપના ખસાડવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે ત્યાં જઈએ અને જોઈએ ત્યાંનો માહોલ શું છે.
हो अब के बरस देखें क्या दे जाते हो, क्या ले जाते हो। कितनी उम्मीदें बंध जाती हैं तुमसे, तुम जब जान रहे। मेरे मन मंदिर में तुम भगवान रहे हो, मेरे।
ગણેશજી કહે મને રિદ્ધિ સિદ્ધિ વાલા, હનુમાનજી કહે હું બાલ બ્રહ્મચારી. અહીંયા બાપ્પાના વિસર્જન માટે જોરો શોરોથી તૈયારી સ્ટાર્ટ થઈ ગઈ છે. આ જો બધા ફ્લાવર્સને છૂટા કરે છે. અહીંયા બધા ફ્લાવર્સ બનાવે છે અને અહીંયા બાપ્પા બેસેલા છે. સ્થાપના ખસાડવાનો ટાઈમ થઈ ગયો છે. અત્યારે સ્થાપના ખસાડવાના માટે બેસી ગયા છે બધા પૂજા કરવા માટે, અને હવે વિસર્જન કરવાનું છે. અલવિદા કહેવાનું છે બાપાને. મન તો નથી થતું, પણ હવે શું કરે, બાપા એના માટે જ આવે છે બધાને સમજાવવા માટે કે જેનું સર્જન છે એનું વિસર્જન પણ નક્કી જ છે. એ જ સમજાવવા માટે બાપા આવે છે દર વર્ષે 10 દિવસ માટે. તો બસ હવે શું કરી શકવાના, હવે જોઈએ આજે આપણે શું એન્જોય કરીએ. જેનું સર્જન છે એનું વિસર્જન નક્કી છે. થઈ ગઈ છે સ્થાપના ખસેડવા માટે.
ઓમ ભૂર્વે ઋગ્વેદાય નમઃ, ઋગ્વેદં પૂજયામિ.
અને આ બાપ્પાના વિસર્જનનો ટબ.
પશ્ચિમે સામવેદાય નમઃ, સામવેદં પૂજયામિ. થોડા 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 થોડા.
गणपति भगवान को बिठा देगा। ओम भूर्भुवः नमस्कार।
જો, કેટલું મસ્ત રીતે આ લોકો કરે છે બાપાનું વિસર્જન. બાપાને વિદાય તો નથી આપવી, પણ શું કરે યાર, આપવી પડે સમય સંજોગના લીધે. કરોમિ અગણમ સકલમ પરસ્મૈ નારાયણાય સમર્પયામિ. અચ્યુતમ કેશવમ રામ નારાયણમ કૃષ્ણ દામોદરમ વાસુદેવમ હરે હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
મહારાજ કી જય.
17 મંગળવાર ને વિસર્જનના દિવસે જરીવાલા ફેમિલી મોહનલાલ ઠાકોરદાસ મૂલચંદાસ ગંગારામ ચપડિયાના તરફથી આવતા વર્ષ માટે 11,101 રૂપિયા ચંદા તરીકે આપવામાં આવે છે.
અમે તમારા, અમે તમારા. સોના, આજનો દિવસ કેવો છે? સોના કરતા મોંઘું કોણ? ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. 9, 10, 11, 12, 13, 14, 15, 16. गणपति का चूहा बोला, क्या बोला? मोरिया रे बाप्पा मोरिया रे, गणपति बाप्पा, गणपति बाप्पा मोरिया रे, मोरिया, मोरिया, चोरिया, चोरिया. ગણપતિનો જય જયકાર. મોરિયા, मोरिया. तुझको फिर से जलवा दिखाना ही होगा, अगले बरस आना है, आना ही होगा. देखेगी तेरी राह, प्यासी प्यासी निगाह, तो अगले दुकान में ये कहना मेरा, लौट के तुझको आना है, सुन के तो दीवाना है, दर्शन पाएंगे चैन. ગણપતિ બાપ્પા મોર્યા. મોર્યા, મોર્યા. अगले बरस तू जल्दी आ. गणपति बाप्पा मोरया, गणपति बाप्पा मोरया. गणपति मोरया. ગણપતિ બાપ્પા મોર્યા. અહીંયા ફોડવાના જ. મોર્યા. આગળ જા, આગળ, આગળ જા.
ઈચ્છા સકલ પરિપૂર્ણ માજી અંબે પાર ઉતારતા, ઈચ્છા સકલ પરિપૂર્ણ માજી
મહાલક્ષ્મી પાર ઉતારતા, બોલો શ્રી અંબે.
મોર્યા ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, મંગલ મૂર્તિ ગણપતિ બાપ્પા મોર્યા. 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 અગલે બરસ તું જલ્દી આ, અગલે બરસ તું, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, મંગલમૂર્તિ, મંગલમૂર્તિ, અમે તમારા અગલે બરસ તું. ગણપતિ બાપ્પા મોરયા, ગણપતિ બાપ્પા મોરયા.
भर्गो देवस्य धीमहि।
तुझको फिर से जलवा दिखाना ही होगा, अगले बरस आना है, आना ही होगा। देखेंगी तेरी राह, प्यासी प्यासी निगाहें तो मांग ले तू मांग ले, कहना। એક મિનિટ, એક મિનિટ, પકડા બેની વેર.
હા છે, છોડ દે હવે.
ગણપતિ બાપ્પા મોરયા.
ये वीडियो को
અમારા બાપ્પાનું વિસર્જન થઈ ગયું છે. બધા થોડાક જણા ઇમોશનલ થઈ ગયેલા હતા, પણ કહેવાય ને કે જેનું સર્જન છે એનું વિસર્જન પણ નક્કી જ છે. એ જ સમજાવવા માટે બાપ્પા આવે છે આપની પાસે. તો બસ હવે આવતા વર્ષે આવશે, એ પણ એ 10 દિવસ માટે જ આવવાના છે. તો ગણપતિ બાપ્પા! નર્વસ ફીલ થાય છે. હવે આરતી કોણ ગાશે, થાળ કોણ ખાશે?
ખરાબ ફીલ થાય છે.
બહુ જ ખરાબ ફીલ થાય છે. પણ કાં 10 દિવસ પતી ગયા ખબર નહીં પડી. હવે નવરાત્રિ પણ ક્યાં આવી જશે એ પણ ખબર નહીં પડશે. બસ આવી રીતે દિવસો જલ્દી જલ્દી જતા જાય છે. પણ હવે શું કરવાના, જેવી પ્રભુની મહેરબાની. તો આ વ્લોગને હજી પણ એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં.
બાપા ગયા, હવે બાપાનો મંડપ પણ છૂટી ગયો અને આ બાપાનું વિસર્જન પણ થઈ ગયું. હવે આ મંડપ છૂટાઈને મુકાઈ જશે અને ત્યાર પછી હવે એક મહિના પછી આ બધું પાછું યુઝમાં આવશે. નવરાત્રિ સ્ટાર્ટ થવાની છે, તો હવે ત્યારે બધું કામમાં આવશે. ફ્રેન્ડ્સ, અત્યારે હું ફ્રેશ થઈ ગઈ છું અને અમારા બાપાનું વિસર્જન પણ થઈ ગયું છે. હવે અત્યારે અમે લોકો રેડી થઈને, એટલે રેડી તો થઈ ગયા છે, બસ હવે અત્યારે ભાગળ પર જઈએ છીએ. ભાગળ પર જોઈએ શું માહોલ છે. આમ તો જોવા જાય તો ત્યાં આગળ બધી મોટી મોટી મૂર્તિઓ મોર્નિંગમાં જ નીકળી ગઈ હતી. મેં તમને વ્લોગમાં ક્લિપ લીધી છે, તો તમે આગળ જોઈ જ હશે. તો હવે ત્યાં જઈને જોઈએ ત્યાંનો શું માહોલ છે.
આમ બાજનું ને.
તો ફ્રેન્ડ્સ, આ જ જગ્યાએ 11 વાગે એટલી બધી ભીડ હતી, પણ અમારું વિસર્જન હતું એટલે અમે લોકો અહીંયા જ ઉપસ્થિત હતા. પણ હવે કેમ કે અત્યારે તો બધી મૂર્તિઓ મોર્નિંગમાં નીકળી જતી હતી. મોર્નિંગમાં મેં તમને ક્લિપ લીધેલી જ હતી, તો હું તમને મૂકી દઈશ એટલે તમે જોઈ જ હશે. પણ હવે અત્યાર સુધી જવાનું હોય એટલે બધા મોર્નિંગમાં નીકળી જતા હોય છે, એટલે અત્યારે માહોલ બહુ જ શાંત છે, ભીડભાડ કંઈ જ નથી. અને આ સાઈડ બતાવો, આમ બતાવો નહીં, આમ બંધ કરી દે. તો વિસર્જનવાળો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમે આ વ્લોગ ગમ્યો હોય તો Like, comment, share કરવાનું ભૂલતા નહીં. અને જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આવા જ કોઈક નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રામ.